ભાઈ ભલે 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 42, 50, 350, 52, 55, 60, 61, 72, 65, 65 રૂપિયા, 365 બોલો, 66, 66 રૂપિયા, 367, 68, 69, 72, 75, 78, 78 રૂપિયા, 378, 79, 51, 1, 79, 80,
માલ એક હરકો નીકળશે એ પાકું છે. એક મિનિટ,
ઉભા રહ્યો સાહેબ.
81, 54, 65, 85,
માલ જોવો છો, માલ ઉપર છે.
એક મિનિટ ઉપર સાહેબ, અમી આવે.
86, 81, 89, 90, 91, 92, 93, 94, 95, 300
એક મિનિટ સાહેબ, હજી હાલશે.
હજી હાલે. ઉભા રહો.
અહીંયા
395.
50 રૂપિયા, 352, 55, 56, 60, 61, 72, 65, 68, 68 રૂપિયા, 69, 72, 72 રૂપિયા, 372, 378, 80, 51, 52, 85, 86, 86 રૂપિયા, 87, 88, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 399, 400, 400 રૂપિયા, 400 બોલો.
એકો ચાલી છે ને, ઉપર માલ છે. એક મિનિટ ઉપર રહેજો. 400 રૂપિયા.
400.
200 ને 300 રૂપિયા, 300 બોલવું ભાઈ પડ્યા, 300, 300 રૂપિયા, એક બે એક એક રૂપિયો, 301 બોલો, 302, બે બોલવું ભાઈ પડ્યા, 302, 2, 3, 3 રૂપિયા, 304, 5, 6, 7, 8, 10, 12, 15, 15, 16, 18, 20, 22, 25,
હલો ભાઈ, સારું છે, બાદલપુર નું છે. ઓ હે ઓ એટલે
કોરું છે તમ તારે, સાઈઝ વાળું સારું છે.
28, 30, 32, 33, 35, 37, 38, 39, 40, 42, 44, 345, 46, 45, 48, 50, 52, 54, 55, 355 બોલવું ભાઈ પડ્યા, 355, 55 રૂપિયા, 56, 56, 57, 57, 59, 60, 61, 62, 63, 64,
એક મિનિટ, સારું છે ભાઈ, ગોયલભાઈ સારું છે, મેહુલભાઈ સારું છે, મેહુલભાઈ નાખો એક માલ સારો નીકળશે.
સારું નીકળું જો ભાઈ.
66, 67, 68, 69, 71, 72, 72, ત્રણ વાર
હાલ છે હજી.
372 રૂપિયા.
72 રૂપિયા.
100 રૂપિયા, 200 બોલો, 1, 2, 5, 10, 15, 20, 25, 25 રૂપિયા, 30, 30 રૂપિયા, 200, 31, 32, 35, 40, 42, 50, 52, 55, 60, 61, 72, 65, 68, 68 રૂપિયા, 69, 72, 75, 276, 80, 82, 85, 86, 88, 88 રૂપિયા, 88, 88, 89, 90, 91, 92, 50, 50 રૂપિયા, 295, ત્રણ વાર.
અચ્છા, કેટલી થેલી છે? 75 થેલી. હલો ભાઈ, માલ હારો.
હાલો સાહેબ, 161 હાલો.
295.
250, 52, 55, 60, 61, 72, 70 રૂપિયા, 270 બોલવું ભાઈ ભલે.
બરોબર.
90, 95, 96, 98, 99, 399 રૂપિયા, 299 બોલવું ભાઈ ભલે.
ટોપ ચાલો.
સારું છે, સમજો.
300,
રોયલમાં
સાહેબ, માલ તો જોવો.
3, 4, 5, 6, 7, 7 રૂપિયા, 308, 9, 10, 11, 12, 15, 16, 18, 18 રૂપિયા, 319, 319, 21, 22, 24, 25, 26, 28, 29, 29 રૂપિયા, 330, 31, 32, 34, 35, 36, 37, 37 રૂપિયા,
હાલો, ટોપ છે. હાલો, સારું છે
38, 38.
38, 39, 42, 44, 48, 50, 52, 54, 55, 56, 60, 160 રૂપિયા, 60, ત્રણ વાર રોયલ.
સાહેબ. ટોપ ચાલો.
360 રૂપિયા.
એનામાં લોસા હોય. 300, 300 રૂપિયા, 300 11, 11 રૂપિયા, 12, 15, 20, 25, 30, 35, 40.
11, 21.
અહીંયા આવે પછી મેં દર વખતે તમારે કહેવું પડે.
હા ભાઈ, દાવામાં આમાં શું છે?
હા, 30 રૂપિયા, 330 બોલો, 31, 32, 32, 36, 40, 42, 50, 52, 55, 60, 61, 62, 65, 68, 69, 70, 72, 107.
107.
રૂપિયા 373, 85, 82, 85, 86, 90, 91, 92, 393, 393 રૂપિયા ચોરા 96 રૂપિયા 396 બોલો ભાઈ બોલ્યા 396
હાલો હાલો, માલ કોરો છે હાવ.
107.
98, 98, 99, 401, 1 રૂપિયો, 2, 3, 4, 3 રૂપિયા 403 બોલો 404, 4, 404 બોલો ત્રણ વાર કેવો છે. હાલો આગળ લે.
404 રૂપિયા.
2, 5, 10, 15, 20, 25, 30, 30 રૂપિયા 330, 31, 32, 35, 40, 42, 50, 50 રૂપિયા 52, 55, 60, 60 રૂપિયા 361, 62, 65, 68, 68 રૂપિયા 368, 69,
369 રૂપિયા.
269, 285, બોલવું ભાઈ બોલ્યા 85, 88, 89, 90, 92, 95, 99, 301, 2, 3, 4, 4 રૂપિયા 304 બોલો ત્રણ વાર પીપી.
એટલે સારું છે સરજુભાઈ.
હાલો આગળ લે. 342, 42 રૂપિયા 343, 44, 50, 52, 55, 60, 62, 65, 68, 69, 72, 75, 76, 78, 80, 82, 85, 86, 90, 92, 95, 99, 401, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા 406 ત્રણ વાર પીરામિડ. હાલો આગળ લે.
406 રૂપિયા.
340 રૂપિયા 1, 2, 2.5 વાર 340, 40, 41, 41 રૂપિયા 342, 42 રૂપિયા 342 બોલો 42, 42 રૂપિયા 44, 45, 48, 50, 50 રૂપિયા 350 બોલો 50 ત્રણ વાર સેલ.
હાલો હાલો, એમ નહીં આવે.
હાલો આગળ લે.
350.
એક એક રૂપિયો 201, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 52, 55, 60, 61, 62 રૂપિયા 262, 63, 65, 67, 67 રૂપિયા 268, 70, 72, 75, 80, 82, 85, 86, 90, 91, 90 રૂપિયા ત્રણ વાર એચ બે 300 રૂપિયા 300
સારું છે ભાઈ.
290.
60, 61, 62, 65, 365, 66, 67, 68, 69, 72, 73, 74, 75, 76, 78, ત્રણ વાર પીબી 340.
378.
42, 44, 48, 49, 50, 52, 55, 56, 60, 61, 62, 65, 65 રૂપિયા 366, 67, 68, 68 રૂપિયા ત્રણ વાર આરી 72, 75, 80, 80 રૂપિયા 280, 80, 81, 82, 83, 84, 85, 85 રૂપિયા 285 ત્રણ વાર કોણ.
કેટલી હતી આ?
280 રૂપિયા, 80, 85, 250, 300, 300 રૂપિયા 300, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 336, 40, 42, 50, 52, 55, 60, 61, 62, 70, 72 રૂપિયા 372, 73, 73, 74 રૂપિયા 74, 75, 76, 78, 79, 82, 82, 82 રૂપિયા 382, 382 બોલો 84, 85, 86, 86, 89, 89, 90, 90 રૂપિયા ત્રણ વાર હાલારી 390
390 રૂપિયા ભાઈ.
390 રૂપિયા.
1, 2, 2 વાર 301, એક રૂપિયો, બે, પાંચ, દસ, 15, 20, 25, 30, 35, 40, 42, 44, 48, 50, 50 રૂપિયા, 350 બોલો.
માછા ખોર. એક હેઠથી લે તો ભાઈ.
પછી 51, 51, 52, 51, 52, 54, 54 રૂપિયા, 354.
51. લાવો, સારું છે ભાઈ.
ત્રણ વાર ગાજી. હાલો આગળ.
354.
354. 51, 51.
251 રૂપિયા, 51 બોલવું ભાઈ પહેલા. 255, 60, 60, 70, 75, 80, 85, 90, 95, 302, 5, 10, 12, 12 રૂપિયા, 312, 12 રૂપિયા બોલો.
માલ સારો છે, સારું છે. લાવો, એક થેલી લાવો, એક મિનિટ, સારું છે.
312. ત્રણ વાર એક બે. હાલો આગળ.
312 રૂપિયા.
80 રૂપિયા, 80 બોલવું ભાઈ પહેલા. 280, 80, 85, 90, 95, 302, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 28 રૂપિયા, 328. ત્રણ વાર આરીફ. હાલો આની 328, 28 મૂકી દઉં.
હલો ભાઈ, એક પીસ એક પી. હલો ભાઈ, એક પીસ પેલા.
300, 300 રૂપિયા, 300 બોલવું ભાઈ પહેલા. 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 42, 42 રૂપિયા, 342 ભાઈ પહેલા. 42, 43, 44, 45, 46, 46 રૂપિયા, 47, 48, 49, 49, 52, 54, 55, 60, 61, 72, 65, 68, 68 રૂપિયા. ત્રણ વાર હાલારી. હાલો આ કેટલી?
368 હાલા છે.
368 રૂપિયા.
આને આપો ડિમાન્ડ. 250, 250 રૂપિયા, 250 બોલવું ભાઈ પહેલા. 250, 252, 52, 55, 60, 61, 62, 70, 72, 75, 80, 82, 85, 200 ને 85 બોલવું ભાઈ પહેલા. 85.
24 થેલી.
હાલો આને આપો ડિમાન્ડ. 200 ને 70 રૂપિયા, 70, 75, 80, 80 રૂપિયા, 280, 85, 90, 300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 42, 50, 50 રૂપિયા, 350 બોલો.
હલો ભાઈ, 24 થેલી. બા તો ગોળ ટોપ માલ ચાલો. ભરતભાઈ, 51.
350, 51, 51 રૂપિયા, 351.
એક એક મિનિટ.
ત્રણ વાર એક છે.
એ નીતિન.
351.
બોલો ભાઈ પહેલે. 86, 90, 92, 95, 295 બોલવું. 96, 99, 300, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 29, 329 બોલો. 29. ત્રણ વાર રોયલ. હાલો.
329.
કોડામાં છે રોયલ.